નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ vikalp Kotwal. જિસકી જીતની સંખ્યા ભારી ઉસકી ઉતની હિસ્સેદારી, આવો એક નારો આપ્યો હતો બહુજન સમાજ પાર્ટીના સ્થાપક manyavar kanshiramજીએ. અને આજકાલ આ નારાનો ભરપૂર ઉપયોગ કરી રહ્યો છે એક પક્ષ, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ, વિશેષ રૂપથી રાહુલ ગાંધી. આ નારાની પાછળ વિચાર રહેલો છે સામાજિક ન્યાયનો. ભારતનો સમાજ અસંખ્ય જ્ઞાતિઓ અને પેટા જ્ઞાતિઓમાં વહેંચાયેલો છે. લગભગ ચાર હજાર જેટલી કાસ્ટ અને સબકાસ્ટ ભારતમાં આવેલી છે. સવાલ એ છે કે આ જ્ઞાતિઓનું ભારતની કુલ વસ્તીમાં પ્રમાણ કેટલું અને એમનું જેટલું પ્રમાણ છે એટલા પ્રમાણમાં શું એમને ભારતના સંસાધનોમાંથી હિસ્સેદારી મળી છે, ભાગીદારી મળી છે? ભારતની આવક, ભારતની સંપત્તિમાં શું એમને એમના પ્રમાણમાં હિસ્સેદારી મળી છે? આ પહેલાં જાણવું પડે. જ્યાં સુધી આ ન જાણો ત્યાં સુધી તમે એમના માટે કોઈ પોલિસી કેવી રીતે ઘડી શકો? સુપ્રીમ કોર્ટ વારંવાર કહેતી રહી છે કે તમે રિઝર્વેશન પોલિસી બનાવો કે પછી પછાત સમુદાયોના ઉત્કર્ષ માટેની કોઈ પણ કલ્યાણકારી યોજના બનાવો, આ બધું જ ક્વોન્ટિફાયેબલ ડેટાના આધાર પર થવું જોઈએ, આડેધડ ન થવું જોઈએ, યોગ્ય માહિતીઓ યોગ્ય આંકડાઓના આધારે થવું જોઈએ. પણ તમારી પાસે આંકડા જ નથી તો તમે પોલિસી કેવી રીતે ઘડશો? અને જે પોલિસી ઘડશો શું એ અસરકારક સાબિત થશે? આંકડા હોવા જોઈએ અને આ જ આંકડા માટે તમારે caste census કરાવવું પડે, જાતિ આધારિત જનગણના, વસ્તી ગણતરી કરાવડાવવી પડે. ભારતમાં આપણે દર દસ દસ વર્ષે વસ્તી ગણતરી કરાવડાવીએ છીએ, પણ આ વસ્તી ગણતરીની અંદર આપણે કાસ્ટ વિશેની માહિતી નથી લેતા. કાસ્ટ વિશેની માહિતી નથી લેતા એટલે જ આપણી પાસે જે ક્વોન્ટિફાયેબલ ડેટા કાસ્ટના આધાર ઉપર હોવા જોઈએ નથી હોતા. હા, અહીં આગળ નોંધવું રહ્યું કે ભારતના બંધારણની જોગવાઈ પ્રમાણે અનુસૂચિત જાતિઓ અને જનજાતિઓ, એસસીઝ અને એસટીઝ માટે લોકસભા, વિધાનસભા તેમજ પંચાયતો અને નગરપાલિકાઓની ચૂંટણીઓમાં પોલિટિકલ રિઝર્વેશન માટેની જોગવાઈ કરાયેલી છે. હવે એમના પોલિટિકલ રિઝર્વેશન કેટલું આપવું, એની ટકાવારી કેટલી રહેશે, તો એ દેશની કુલ વસ્તીમાં એમનું પ્રમાણ કેટલું છે અથવા તો જે તે રાજ્યની કુલ વસ્તીમાં એમનું પ્રમાણ કેટલું છે એના આધારે નક્કી થાય. તો એ પ્રમાણ તો તમારે જાણવું જ પડે. તો જ્યારે આપણે સેન્સસ કરીએ છીએ ત્યારે એસસીઝ અને એસટીઝના આવા પોપ્યુલેશનના ડેટા આપણે ગેધર કરીએ છીએ. પણ એ સિવાય જો આપણે વાત કરીએ ફોર એક્ઝામ્પલ ઓબીસીઝની, એમની માટેના આવા કોઈ ડેટા આપણી પાસે હોતા નથી. અને એટલે જ આજની તારીખે પણ એક બહુ મોટો સવાલ છે કે ભારતની કુલ વસ્તીમાં ઓબીસીઝનું પ્રમાણ કેટલું? આના અલગ અલગ આંકડાઓ અલગ અલગ સમય પર આવતા રહ્યા છે. જેમ કે ઓગણીસો ને પચાસના દાયકામાં કાલેલકર કમિશને કહ્યું હતું કે ઓબીસીઝનું પ્રમાણ ભારતમાં બત્રીસ ટકા છે. પણ જ્યારે મંડલ કમિશન આવ્યું ને, તો એમણે તો પોતાના રિપોર્ટમાં કહ્યું કે ભારતની કુલ આબાદીમાં ઓબીસીઝનું પ્રમાણ લગભગ બાવન ટકા છે. બહુ મોટું કહેવાય. હવે બાવન ટકા પ્રમાણ છે, પણ સામે ઓબીસીઝને આરક્ષણ આપવામાં આવ્યું છે માત્ર સત્યાવીસ ટકા.
આ જે વિસંગતતાઓ છે એને દૂર કરવા માટે જરૂરી છે કે આપણી પાસે કાસ્ટ સેન્સસના આંકડા હોય. કાસ્ટ સેન્સસના આંકડા હોય કે જેમાં અલગ અલગ જ્ઞાતિઓનું પ્રમાણ કેટલું છે એ તો આપણે જાણીએ જ, માત્ર એટલું જ નહીં, આપણા દેશમાં જમીનની માલિકી એમની પાસે કેટલી છે, જમીનની માલિકીમાં એમનું પ્રમાણ કેટલું છે, આવક અને ઉત્પાદનના અન્ય સંસાધનોની માલિકી એમની પાસે કેટલા પ્રમાણમાં છે, આ આપણે જાણીએ ત્યારે આપણે વધુ સારી નીતિઓ ઘડી શકીશું. ભારતમાં છેલ્લે caste census છેક ઓગણીસો ને એકત્રીસના વર્ષમાં થયું હતું, જ્યારે અંગ્રેજો આપણા દેશ પર રાજ કરતા. પછી ઓગણીસો ને એકતાળીસના વર્ષમાં આપણે સેન્સસ કર્યું, એમાં કાસ્ટનું કોલમ તો રાખ્યું, પણ એના ડેટા ક્યારે પબ્લિશ થયા નથી. છેલ્લે આપ જોશો, બે હજાર અગિયારના વર્ષમાં જ્યારે સેન્સસ થવાનું હતું ત્યારે લોકસભામાંથી એક ઠરાવ પસાર થયો હતો કે આપણે સામાજિક આર્થિક પરિસ્થિતિનો તાગ મેળવવો જોઈએ અને એના માટે આપણે caste census કરવું જોઈએ. એટલે જ બે હજાર અગિયારમાં થયું હતું S E double C, that is socio economic caste census. A census થયું, પણ એના ડેટા પબ્લિશ હજુ સુધી નથી કરાયા. અને પછી બે હજાર એકવીસના વર્ષમાં તો આપણે જે કરવાની થાય એ વસ્તી ગણતરી કરી જ નથી. કોવિડ પેન્ડેમિકનું કારણ આપણે આગળ ધરી દીધું કે આ કોરોનાના કારણે આપણે વસ્તી ગણતરી નહીં કરાવડાવી શકીએ. પછી તો એ પેન્ડેમિક પણ પૂરો થઈ ગયો. ભારત સિવાય બીજા ઘણા દેશો છે, વિકસિત વિકાસશીલ બધા દેશો, કે જેમણે આ દરમિયાનમાં સેન્સસ કરાવી લીધું, વસ્તી ગણતરી કરાવી લીધી. ભારતની અંદર હજુ સુધી આ વસ્તી ગણતરી કરાવડાવવામાં નથી આવી. એટલા માટે આજની તારીખે પણ આપણી પાસે જે કાસ્ટ રિલેટેડ ડેટા ઉપલબ્ધ છે ને, ખાસ તો ઓબીસીઝ માટે, એ હજુ ઓગણીસો ને એકત્રીસના વર્ષના છે. હજુ આપણે એ ડેટાના આધાર ઉપર કામ ચલાવીએ છીએ. ઓલમોસ્ટ નેવું વર્ષ જૂના ડેટાના આધાર ઉપર આપણે કામ ચલાવીએ છીએ. શું આ યોગ્ય છે? ના, ક્વોન્ટિફાયેબલ ડેટા હોવા જ જોઈએ. હવે રાષ્ટ્રીય સ્તર પર આ મામલે ઉદાસીનતા જણાય છે, પણ અમુક રાજ્યોએ પહેલ કરી છે કે એ જાતે હવે કાસ્ટના સર્વેસ કરાવવા માંડ્યા છે. ભારતના બંધારણની જોગવાઈઓ એમના ઉપર પહેલાં તો પાબંદી લાદે છે, એ સેન્સસ ન કરાવડાવી શકે, કારણ કે વસ્તી ગણતરી મુખ્યત્વે ભારત સરકારના હાથમાં હોય, એ એમનો અધિકાર બને. તો આ લોકો શું કરે છે? સેન્સસ નહીં, એના નામ આપી દે છે સર્વે. અને સર્વેના નામ પર અત્યારે લોકો caste census કરાવડાવી રહ્યા છે. આવો એક caste census, એક કાસ્ટ સર્વે તાજેતરમાં તેલંગાણા રાજ્યમાં થયો હતો. જો કે ત્યાં આગળ આવો પ્રયત્ન પહેલાં પણ બે હજાર ચૌદના વર્ષમાં થયો હતો કે જ્યારે કે ચંદ્રશેખર રાવની ત્યાં આગળ સરકાર હતી. અને મજાની વાત એ છે કે આવો સર્વે કરવા માટે એના નામ આપ્યું તેમણે સમગ્ર કુટુંબ સર્વે. હા, કટ સમગ્ર કુટુંબ સર્વે, ઇન્ટેન્સિવ હાઉસહોલ્ડ સર્વે. આ સર્વે કરવા માટે એમણે એક દિવસ ત્યાં આગળ રજા રાખી હતી.
રજા રાખીને એમણે બધી માહિતીઓ એકઠી કરી હતી, પણ પછી એનું શું થયું કોઈ જાણતું નથી, એના કોઈ ડેટા પબ્લિશ નથી થયા. હમ હવે બે હજાર ત્રેવીસના વર્ષમાં જ્યારે તેલંગાણામાં વિધાનસભાની ચૂંટણી થવાની હતી ને, તો એ વખતે કોંગ્રેસ પક્ષે આ વાયદો કર્યો હતો કે જો અમારી સરકાર બની તો અમે અહીં આગળ કાસ્ટ સર્વે કરાવડાવીશું. અને હવે એમણે એ કાસ્ટ સર્વે કરાવી લીધો છે. કહેવાય છે એમ રેકોર્ડ પચાસ દિવસની અંદર, પચાસ જ દિવસની અંદર એમણે આ સર્વે કરાવી લીધો છે. સર્વેનો રિપોર્ટ તૈયાર થઈ ગયો છે અને આજે ચોથી ફેબ્રુઆરીના દિવસે એ ત્યાંની વિધાનસભામાં રજૂ કરવામાં આવશે. આજે ચોથી ફેબ્રુઆરીના દિવસે તેલંગાણાની વિધાનસભાના એક વિશેષ સત્રનું આયોજન કરવામાં આવ્યું છે કે જે સત્રમાં આ રિપોર્ટ ટેબલ કરવામાં આવશે, એ ત્યાં આગળ મૂકવામાં આવશે, એના ઉપર ચર્ચાઓ થશે અને ફાઇનલી એને એડોપ્ટ કરવામાં આવશે. પહેલાં તો આપણે જાણી લઈએ કે આ રિપોર્ટની અંદર તેલંગાણા રાજ્યની વસ્તીના સંદર્ભમાં આંકડાઓ શું આપવામાં આવ્યા છે. તેલંગાણાની કુલ વસ્તી છે ત્રણ કરોડ સિત્તેર લાખ. એમાં કઈ જ્ઞાતિનું અથવા તો જ્ઞાતિ આધારિત સમુદાયનું કેટલું પ્રમાણ છે એના આંકડા. પહેલાં તો તમને કહું કે આ રિપોર્ટ ઘણો જ લાંબો છે, લગભગ એક હજાર પાનાનો આ રિપોર્ટ છે. આખો રિપોર્ટ હજુ સુધી આપણને મળ્યો નથી, એક્સેસિબલ નથી. તો ઉપર ઉપરથી જે એક આઉટલાઇન આપણને મળી છે એ આઉટલાઇન વિશે આપણે વાત કરી શકીએ. આજે ચર્ચાઓ થશે એના આધારે આપણે વધુ વિગતો જાણી શકીશું, પછી એના ઉપર વધારે ગોષ્ઠી કરીશું. અને એ સિવાય પણ caste census ઉપર અગાઉ આપણે લગભગ ત્રણથી ચાર ગોષ્ઠીઓ કરેલી છે, હમ એને પણ આપ જોઈ શકશો. સૌથી પહેલા તો આ રિપોર્ટ કહે છે કે તેલંગાણાની વસ્તીમાં ઓબીસીઝ, અન્ય પછાત વર્ગો, એમનું પ્રમાણ છે છેતાળીસ પોઈન્ટ પચીસ ટકા. It is the largest group. ઓબીસીઝનું પ્રમાણ તેલંગાણામાં છે છેતાળીસ પોઈન્ટ પચીસ ટકા. અને ધ્યાનથી, આ જ્યારે હું ઓબીસીઝની વાત કરું છું ને, તો એની અંદર મુસ્લિમ્સનો સમાવેશ નથી થતો. આપ જાણતા હશો કે ઘણા રાજ્યોની અંદર મુસ્લિમ્સ ઓબીસીઝમાં હોય છે. અહીંયા આગળ ઓબીસીઝ એટલે મુસ્લિમ્સ સિવાયના ઓબીસીઝનું પ્રમાણ ત્યાં આગળ છેતાળીસ પોઈન્ટ પચીસ ટકા છે. ત્યારબાદ બીજા ક્રમે જે સમુદાય આવે છે એ છે અનુસૂચિત જાતિઓ, એસસીઝ. આ લોકોએ સબકાસ્ટના પણ ડેટા ગેધર કર્યા છે, પણ એ બધું આજે બહાર આવશે. અત્યારે બ્રોડ આઉટલાઇન આપણી પાસે છે કે જે કેટેગરીઝ બનાવવામાં આવી છે એ કેટેગરીઝનું પ્રમાણ કેટલું છે, પછી ત્યાં આગળ કાસ્ટ અને સબકાસ્ટના પણ ડેટા આગળ આવશે. ઇન્કમ, વેલ્થ, લેન્ડ ઓનરશિપ બધાના ડેટા એ લોકો રજૂ કરશે. અનુસૂચિત જાતિઓનું ત્યાં આગળ પ્રમાણ છે સત્તર પોઈન્ટ તેતાળીસ ટકા. ત્યારબાદ ત્રીજા ક્રમે આવે શેડ્યુલ ટ્રાઇબ્સ, અનુસૂચિત જનજાતિઓ, કે જેમનું કુલ વસ્તીમાં પ્રમાણ છે દસ પોઈન્ટ પિસ્તાળીસ ટકા. મુસ્લિમ્સની અંદર જે પછાત સમુદાયો છે એમનું પ્રમાણ છે ten point zero eight percent, દસ પોઈન્ટ શૂન્ય આઠ ટકા. અને આ સિવાય the so called forward communities, એટલે કે જે એસસીઝ, એસટીઝ, ઓબીસીઝમાં કે પછી માઇનોરિટીઝમાં નથી આવતા, એ ફોરવર્ડ કોમ્યુનિટીઝનું ત્યાં આગળ પ્રમાણ છે માત્ર તેર પોઈન્ટ એકત્રીસ ટકા.
મુસલમાનોની અંદર જે પછાત સમુદાયો નથી એમનું પ્રમાણ છે બે પોઈન્ટ અડતાલીસ ટકા. મતલબ કે તેલંગાણાની કુલ વસ્તીમાં મુસલમાનોનું પ્રમાણ થયું બાર પોઈન્ટ છપ્પન ટકા, બાર પોઈન્ટ છપ્પન ટકા, કે જેમાં પછાત મુસ્લિમ સમુદાયો પણ આવી જાય, બિન પછાત મુસ્લિમ સમુદાયો પણ આવી જાય. સમગ્રપણે જોતા તેલંગાણાની કુલ વસ્તીમાં ઓલમોસ્ટ પંચ્યાસી ટકા વસ્તી એ પછાત સમુદાયોમાંથી આવે છે, એ માઇનોરિટીઝમાંથી આવે છે. મતલબ કે સો કોલ્ડ ફોરવર્ડ કોમ્યુનિટીઝ એમનું પ્રમાણ પંદર ટકાથી પણ ઓછું છે. હવે આ રિપોર્ટ જ્યારે ચર્ચાશે ત્યારે આપણે જાણી શકીશું કે જે લોકોનું ત્યાંની કુલ વસ્તીમાં પ્રમાણ પંચ્યાસી ટકા જેટલું છે, એમની પાસે ત્યાંના સંસાધનોમાં હિસ્સેદારી કેટલી છે. આ આંકડાઓ બહાર આવશે અને એના આધારે ભવિષ્યની નીતિઓ ઘડાશે. આશા રાખીએ કે સારી નીતિ ઘડાય. હવે તેલંગાણાની અંદર આ પ્રયત્ન થયો છે, પહેલો પ્રયત્ન નથી. બીજા રાજ્યોમાં પણ આ પ્રકારના પ્રયત્નો થયેલા છે. જેમ કે તમિલનાડુએ બે ત્રણ વર્ષ પહેલા જ પોતાની વિધાનસભામાંથી એક રેઝોલ્યુશન પાસ કરીને ભારત માટે હવે જ્યારે નવી વસ્તી ગણતરી થાય તો એમાં કાસ્ટ caste census કરાવવા માટેની એમણે ભલામણ કરી હતી. જો કે એ વાતને બહુ ધ્યાને લેવાઈ નથી. પણ જો તમે એ સિવાય બીજા રાજ્યોની વાત કરો તો એક રાજ્ય છે તમારી પાસે બિહાર. બિહાર બે હજાર ત્રેવીસના વર્ષમાં એ લોકોએ આવો એક caste census, કાસ્ટ સર્વે કરાવડાવ્યો હતો અને એની અંદર જે વિગતો બહાર આવી હતી એ પ્રમાણે ત્યાં આગળ ફક્ત ઓબીસીઝ અને ઈબીસીઝ, ઓબીસીઝ એટલે કે અધર બેકવર્ડ ક્લાસીસ, અન્ય પછાત વર્ગો, ઈબીસીઝ એટલે કે એક્સ્ટ્રીમલી બેકવર્ડ ક્લાસીસ, આ બે સમુદાયોને ભેગા કરો ને તો બિહારની ત્રેસઠ ટકા વસ્તી બની જાય. ઓબીસીઝ પ્લસ ઈબીસીઝ આ બેને ભેગા કરો તો ત્યાં એ બિહારની કુલ વસ્તીનો ત્રેસઠ ટકા ભાગ બની જાય. જે આંકડાના આધારે બિહાર સરકારે એ વખતે એમને ત્યાં જે આરક્ષણ હતું એ આરક્ષણને વધારીને કરી નાખ્યું હતું પાસઠ ટકા, સિક્સટી ફાઇવ પર્સન્ટ. અને એ વખતે આપણે આ આખા ઇસ્યુને ડિસ્કસ કરતી એક ગોષ્ઠી કરેલી હતી. વાત એ અલગ છે કે પાછળથી આ રિઝર્વેશન માટેનો જે કાયદો ઘડવામાં આવ્યો એને પટણા હાઈકોર્ટમાં, બિહારની પટણા હાઈકોર્ટમાં ચેલેન્જ કરવામાં આવ્યો હતો અને હાઈકોર્ટે એને અનકોન્સ્ટિટ્યુશનલ ડિક્લેર કર્યો હતો. અને પછી એની સામે જ્યારે અપીલ થઈ સુપ્રીમ કોર્ટમાં ત્યારે સુપ્રીમ કોર્ટે પટણા હાઈકોર્ટનું વર્ડિક્ટ હતું એને માન્ય રાખ્યું હતું. એટલે કે સુપ્રીમ કોર્ટે પણ માન્યું હતું કે આ પાસઠ ટકા રિઝર્વેશન તમારે નથી રાખવાનું. ટૂંકમાં કાસ્ટ સેન્સસનો આવો એક પ્રયત્ન પહેલા બિહારમાં થયો છે. બિહાર ઉપરાંત બે હજાર ત્રેવીસમાં ઓડિશામાં પણ આવો એક પ્રયત્ન થયો હતો. ઓબીસીઝ વિશેની ગણતરી ત્યાં આગળ કરવામાં આવી હતી. આંધ્રપ્રદેશની અંદર પણ આની શરૂઆત થઈ છે અને કર્ણાટકાની અંદર પણ આવો એક સર્વે થયેલો છે, પણ એ સર્વેનો રિપોર્ટ હજુ સુધી પબ્લિશ નથી કરાયો. મતલબ રાજ્ય સ્તર પર આપણે આવા ચારથી પાંચ અલગ અલગ પ્રયત્નો જોઈ શકીએ છીએ. ગુજરાત રાજ્યની અંદર પણ થોડાક સમય પહેલા વાત ઉઠી હતી ને કે ઓબીસીઝની અંદર સબ ક્લાસિફિકેશનનો મુદ્દો સપાટી પર આવ્યો હતો. હવે બધું જ તમારે કરવું હોય તો અલ્ટિમેટલી તમારી પાસે ડેટા હોવા જોઈએ અને ડેટા માટે તમારે caste census કરાવવું જ પડે.
હવે તેલંગાણાની અંદર આ રિપોર્ટ આવશે તો એના ઇમ્પ્લિકેશન્સ શું હશે, એની અસરો શું હશે? સૌથી પહેલાં તો તેલંગાણાની અંદર લોકલ બોડીના ઇલેક્શન્સ they are due. સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની ચૂંટણીઓ ત્યાં આગળ ટૂંક સમયમાં થવાની છે. કહો કે એક રીતે આ રિપોર્ટના કારણે રોકાઈ રહી છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ એટલે કે પંચાયતો અને નગરપાલિકાઓની ચૂંટણીઓ. ત્યાં આગળ એ ચૂંટણીઓની અંદર ઓબીસીઝને આરક્ષણ કેટલું આપવું એ એક વિવાદાસ્પદ મુદ્દો બન્યો છે. જેમ કે પહેલાં ત્યાં આગળ ઓબીસીઝ માટે આરક્ષણ હતું ચોત્રીસ ટકા, પણ બે હજાર અઢારના વર્ષમાં ભારતીય રાષ્ટ્રીય સમિતિ બીઆરએસની સરકાર હતી, એ લોકોએ ચોત્રીસ ટકાથી ઘટાડીને કરી નાખ્યું ત્રેવીસ ટકા. એમનું જે આરક્ષણ હતું થર્ટી ફોર પર્સન્ટ, એને ઘટાડીને લોકોએ કરી નાખ્યું ટ્વેન્ટી થ્રી પર્સન્ટ. કોંગ્રેસ પક્ષે વાયદો કરેલો છે કે અમે લોકલ બોડીના ઇલેક્શન્સની અંદર અને ત્રેવીસ ટકાથી વધારીને કરી દઈશું બેતાળીસ ટકા. ચોત્રીસ ટકા હતું એને ઘટાડીને ત્રેવીસ ટકા કરાયું. હવે આમનું કહેવું એ છે, કોંગ્રેસનું કહેવું એ છે કે આ રિપોર્ટના આધાર પર અમે ત્રેવીસ ટકાને વધારીને કરી દઈશું બેતાળીસ ટકા. બરાબર છે? તો જો આ રિપોર્ટ એડોપ્ટ થઈ જાય છે તો સૌથી પહેલાં તો ત્યાં જે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની ચૂંટણીઓ થશે એના ઉપર એની બહુ મોટી અસર જોવા મળશે. સાથે બીજી એક વાત કે પહેલી ઓગસ્ટ બે હજાર ચોવીસના દિવસે સુપ્રીમ કોર્ટનો એક મહત્વપૂર્ણ ચુકાદો આવ્યો હતો કે જેના ઉપર આપણે મિનિમમ ત્રણ ગોષ્ઠીઓ કરેલી છે, કે જેની અંદર સુપ્રીમ કોર્ટે રાજ્યોની સરકારોને અનુમતિ આપી છે કે જો તમે ચાહો તો અનુસૂચિત જાતિઓ અને જનજાતિઓનું પેટા વર્ગીકરણ કરીને એમના માટે જે આરક્ષણ નક્કી કરેલું છે એ આરક્ષણનું પણ પેટા વર્ગીકરણ કરી શકો. રાજ્યોની સરકારોને આ સત્તા આપવામાં આવી છે. હવે આપણે વાત કરી હતી કે હરિયાણા રાજ્યની અંદર તો એ લોકોએ સબ ક્લાસિફિકેશન કરી પણ નાખ્યું, ભલે જે તે વખતે મોદી સરકારે સ્પષ્ટ કહ્યું હતું કે અમે એસસીઝ અને એસટીઝમાં ક્રિમિલેયરના ખ્યાલને સમર્થન નથી કરતા, પણ તોય એનડીએની સરકાર કે જે હરિયાણામાં છે એ લોકોએ ત્યાં આગળ સબ ક્લાસિફિકેશન કરી નાખ્યું એસસીઝનું. તેલંગાણાની અંદર પણ આ માંગ ઉઠી છે. તેલંગાણાની અંદર પણ આ માંગ ઉઠી છે કે અનુસૂચિત જાતિઓની અંદર પેટા વર્ગીકરણ થવું જોઈએ. અહીં આગળ એને ધ્યાનમાં રાખીને તેલંગાણા રાજ્યની સરકાર દ્વારા એક સિંગલ મેમ્બર જ્યુડિશિયલ કમિશન બનાવવામાં આવ્યું હતું. એક સભ્યવાળું એક જ્યુડિશિયલ કમિશન બનાવવામાં આવ્યું હતું કે જેના અધ્યક્ષ છે જસ્ટિસ શમીમ અખ્તર, જસ્ટિસ શમીમ અખ્તર. તો અહીં આગળ તમારો આ રિપોર્ટ રજૂ થશે. અનુસૂચિત જાતિઓના પેટા વર્ગીકરણ માટેનો રિપોર્ટ આ જસ્ટિસ શમીમ અખ્તર એ તેલંગાણા રાજ્ય સરકારની કેબિનેટની સબ કમિટી સમક્ષ રજૂ કરશે. બરાબર? તો એક બાજુ તમારો કાસ્ટ સેન્સસનો રિપોર્ટ આવવાનો છે અને બીજી બાજુ એસસીઝના સબ ક્લાસિફિકેશનનો પણ રિપોર્ટ આવવાનો છે. મતલબ કે આ સર્વે, કાસ્ટ સર્વેના રિપોર્ટના આધાર ઉપર અનુસૂચિત જાતિઓના પેટા વર્ગીકરણની કાર્યવાહી પણ ત્યાં આગળ આગળ વધી શકે. બરાબર છે? પેટા વર્ગીકરણના મુદ્દે, અનુસૂચિત જાતિઓ અને જનજાતિઓના પેટા વર્ગીકરણના મુદ્દે આપણી પાસે એક પોલિટિકલ કોહરન્સનો અભાવ છે. દરેક પાર્ટી અલગ અલગ સમયે અલગ અલગ વસ્તુઓ કરતી રહી છે, કહેતી રહી છે અને અનુસૂચિત જાતિઓ અને જનજાતિઓના પેટા વર્ગીકરણ મામલે તો આ મુદ્દો ખાસ આપણે નોંધવો પડે કે આ બાબતે હજુ સુધી એનડીએ શું વિચારે છે કે પછી જે ઇન્ડિયા અલાયન્સ બન્યું છે એ શું વિચારે છે, વિચારે છે શું એ વારંવાર એ લોકો કહેતા રહે છે, પણ ક્યારેક કંઈક કહે છે, બીજી વખત કંઈક અલગ કહી દે છે. તો આ મુદ્દે હજુ સુધી આપણી પાસે સ્પષ્ટતા નથી. પણ તેલંગાણાની અંદર જે થવા જઈ રહ્યું છે એના આધારે કહી શકાય કે કોંગ્રેસ પક્ષ પણ કદાચ પેટા વર્ગીકરણમાં માને છે. ઓકે, સાથે એમનું કહેવું એ છે કે અમે એક વખત આ કરાવડાવી લઈશું ને એના પછી અમે એક રેઝોલ્યુશન પાસ કરીને કેન્દ્ર સરકારને ભલામણ કરવાના છીએ. શાની ભલામણ? કે આ જે પછાત સમુદાયો છે એમનું પ્રમાણ આટલું બધું છે વસ્તીમાં, પણ એમને સંસાધનો તો મળતા જ નથી. તો એમના માટે જે રિઝર્વેશનની મર્યાદા નક્કી કરાયેલી છે પચાસ ટકા, જો કે નોંધવું રહ્યું કે બંધારણની અંદર પચાસ ટકાની કોઈ આરક્ષણની મર્યાદા ક્યારેય નક્કી કરાયેલી હતી નહીં, આ તો સુપ્રીમ કોર્ટના ચુકાદાથી ઊભી થયેલી મર્યાદા છે. તો અમનું કહેવું એ છે કે અમે આ કર્યા બાદ કેન્દ્ર સરકારને ભલામણ કરતું એક રેઝોલ્યુશન, એક ઠરાવ પાસ કરીશું અને ઠરાવની અંદર અમે એમને રિક્વેસ્ટ કરીશું કે એ બંધારણમાં સુધારો કરીને પચાસ ટકાની મર્યાદા હટાવી લે. બરાબર છે? મતલબ કે રાજ્ય સ્તર ઉપર પ્રયત્ન શરૂ કરીને ધીરે ધીરે એ રાષ્ટ્રીય સ્તર પર જવાનો પ્રયત્ન કરી રહ્યા છે. જોઈએ હવે આમાં શું થાય છે. જે થાય, પણ છેવટની વાત એટલી છે કે કોઈ પણ પોલિસી બને એ ક્વોન્ટિફાયેબલ ડેટાના આધાર ઉપર હોવી જોઈએ અને ક્વોન્ટિફાયેબલ ડેટાને અહીં આગળ મેળવવા માટે તમારી પાસે caste census is compulsory. Caste census વગેરે શક્ય જ નથી. બીજું કઈ રીતે થાય એની કોઈ સૂઝ નથી આપણી પાસે, એની કોઈ સમજ આપણી પાસે નથી. તો caste census થાય એ આપણા હિતમાં છે, સમાજના હિતમાં છે, દેશના હિતમાં છે, સરકારના પણ હિતમાં છે. હમ બસ એ જ આશા રાખું કે આપને આ ગોષ્ઠી સમજાઈ હશે. caste census અને એની સાથે રાજ્ય સ્તર પર કાસ્ટ સર્વેના પ્રયત્નોને જોડીને આપણે આ વાતને વિસ્તારથી સમજવાનો પ્રયત્ન કર્યો. જૂની ગોષ્ઠીઓ પણ આપ જોશો અને આ બધાને સમજીને કાસ્ટ સેન્સસનું એક કોમ્પ્રિહેન્સિવ અન્ડરસ્ટેન્ડિંગ તમારું ડેવલપ કરજો. તો બસ આની સાથે આ ગોષ્ઠીની આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.